ચાલો ગાઈસ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. આપણે આ વિડીયોની અંદર છે ને ભારતની અંદરના અને વિશ્વ લેવલે જે ટોપ 10 સેક્ટર ચાલવાના છે ને એ સેક્ટર વિશે વાત કરવાની છે. ભારતની અંદર માટે પણ, ભારત માટે પણ આ સેક્ટરો ખાસ છે અને ઓલ ઓવર વિશ્વ લેવલે કોઈ પણ દેશની ઇકોનોમી તમે જોવો ને તો એના માટે પણ ઘણા ખરા સેક્ટર ખૂબ જ ખાસ છે. કોઈ પણ દેશ માટે આ સેક્ટર બિનજરૂરી નથી, મતલબ કે હરેક દેશ માટે આ સેક્ટર ખૂબ જ જરૂરી છે. મોસ્ટ ઓફલી હરેક સેક્ટર ખૂબ જ મહત્ત્વના છે, તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને જેટલું શક્ય છે એટલું શોર્ટમાં વાત કરીશ. તો સૌથી પહેલું સેક્ટર છે information and technology, IT sector, ટેકનોલોજીવાળું sector, okay. બીજું સેક્ટર છે green renewable energy, green sector, green energy. ત્રીજું સેક્ટર છે ફાર્માસ્યુટિકલ એન્ડ હેલ્થ કેર. ચોથું સેક્ટર છે e commerce, digital retail. Retail આપણે જે ઓનલાઈન લોકો શોપિંગ કરે ને એ સેક્ટરની વાત કરું છું. પાંચમું સેક્ટર છે ફિનટેક, ડિજિટલ પેમેન્ટ, જે આપણે ઓનલાઈન પેમેન્ટ કરીએ ને ગૂગલ પે, ફોનપે, વોટ્સઅપ દ્વારા કોઈ પણ માધ્યમથી, એ આપણે ઓનલાઈન પેમેન્ટની વાત છે. એ સેક્ટરની પણ ખૂબ જ મહત્ત્વનું છે, ભવિષ્યમાં હજી અપડેટ ઘણું ખરું કરવાનું છે. છઠ્ઠા નંબરનું sector EV sector, electric vehicle sector. ઘણા દેશોની અંદર 50% ઇલેક્ટ્રિક વ્હીકલ્સ આવી ગઈ છે અને ઘણા દેશોમાં હજી 10% પણ છે નહીં. ભારત જેવા દેશની અંદર માત્ર 5થી 7% તે ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે, ઓકે. અને ઘણા દેશોની અંદર 80થી 50% સુધી ગાડીઓ ઇલેક્ટ્રિક ચાલે છે. કેમ? કેમ કે દેશ જ નાનો છે, ગુજરાતથી નહીં અડધો દેશ છે. સિંગાપુર જેવો દેશ હોય અથવા તો ઇઝરાયલ જેવો દેશ જેની વસ્તી માત્ર 1 કરોડની અંદર છે, તો એ દેશની અંદર 50%, 60% નોર્મલ વાત છે, એની અંદર થઈ શકે આરામથી. પરંતુ ભારત, ચાઇના, રશિયા જેવા દેશને અથવા તો અમેરિકા જેવા દેશને અપડેટ પણ નવી ટેકનોલોજી એની ઉપર અપ્લાય કરવી હોય ને તો તમારા ડિકેડ્સ, મતલબ કે અમુક દશક નીકળી જાય, 10 વર્ષ, 20 વર્ષ, 30 વર્ષ આ રીતે. બટ ઇઝરાયલ છે, સિંગાપુર છે, મલેશિયા છે અથવા તો કોઈ પણ નાની કન્ટ્રી, યુરોપિયન કોઈ પણ નાની કન્ટ્રી હોય તો એની અંદર ઇમ્પ્લિમેન્ટ કરવું ખૂબ જ આસાન હોય. ઇન્ડિયા, ચાઇના, રશિયા આવા મોટા દેશોની સરખામણીમાં ઓલા દેશોની અંદર કોઈ પણ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કરવી હોય ને તો ખૂબ જ આસાન રહે. અને આ દેશોને અપડેટ કરવા હોય ને, રશિયા, ચાઇના, ઇન્ડિયા જેવા દેશોને, અમેરિકાને, તો ઘણા લોકોને માથામાં દુખાવો થઈ જાય. ત્યારબાદ છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર. હજી ભવિષ્યની અંદર ઓલ ઓવર વિશ્વ લેવલે ઘણું ખરું અપડેટ થવાનું છે. ઇન્ડિયાની અંદર તો સૌથી વધારે, ઇન્ડિયાની અંદર હજી કાંઈ છે જ નહીં. એક પ્રકારે 10%ની અંદરનો હિસ્સો હજી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અપડેટ થયેલો છે ઇન્ડિયાની અંદર 10% જ તે, હજી 90% કામ બાકી છે ઇન્ડિયાની અંદર. કોઈ પણ વસ્તુ તમે લઈ લો, રેલવે, મેટ્રો, રોડ રસ્તા, કોઈ પણ પ્રકારના સારા બિલ્ડિંગ, કોઈ પણ પ્રકારની જનરલ સુવિધાઓ તમે જુઓ તો પણ ઇન્ડિયાની અંદર એવું કોઈ ખાસ છે નહીં. રોડ રસ્તાની તો કાંઈ વાત જ નથી કર્યા જેવી ઇન્ડિયાની અંદર તો. એની અંદર તો ભાઈ એક્સલન્ટ લેવલનું તમને ખબર જ છે, હું કહું છું એ કન્ફર્મ જ છે, એમાં કાંઈ આમ તેમ થવાનું છે નહીં. તો જે ઇન્ડિયાને તો ખૂબ જ વિકાસની જરૂર છે. ત્યારબાદ છે સેમિકન્ડક્ટર, ઇલેક્ટ્રિક મેન્યુફેક્ચરિંગ. હજી સેમિકન્ડક્ટરની ડિમાન્ડ દિવસે ને દિવસે વધવાની છે, કેમ કે મશીનરીનું મગજ છે એક પ્રકારે સેમિકન્ડક્ટર. અને સેમિકન્ડક્ટર ઓલમોસ્ટ ભવિષ્યમાં જેટલા પણ ઇલેક્ટ્રોનિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ બનશે ને એની અંદર મોસ્ટ ઓફલી સેમિકન્ડક્ટરની ચિપ્સ લાગેલી જ હશે. એની અંદર મોસ્ટ ઓફલી સેમિકન્ડક્ટરની ચિપ્સ લાગેલી જ હશે ઘણી ખરી, નાની મોટી જેવી જેની ટેકનોલોજી એ અનુસાર એની ચિપ્સની જરૂર પડશે. તો સેમિકન્ડક્ટર હજી ભવિષ્ય માટે ખૂબ જ મહત્ત્વનું છે. ઇન્ડિયા માટે ગણો તો પણ ભલે અને ઓલ ઓવર વિશ્વની અંદર ગણો ને તો પણ ભલે. અમેરિકાને પણ એની ખૂબ જરૂર છે અને ચાઇનાને પણ. કોઈ માણસને આ વસ્તુની જરૂર ન હોય ને એવું બનશે નહીં. અને જેને જરૂર નથી એમ કહે કે ભાઈ નહીં મારે ચાલશે, તો એ માણસ પાછળ રહી જશે, એ દેશ પાછળ રહેશે 101%. ત્યારબાદ છે ટેલિકોમ સેક્ટર. ટેલિકોમ સેક્ટર વિશે હું તમને વાત કરું ને તો અમેરિકાની અંદર સારામાં સારું નેટવર્ક આવે, રશિયાની અંદર સારું નેટવર્ક આવે, ચાઇનાની અંદર આવે, તો આ બધી વસ્તુ બિલકુલ ખોટી છે. હરેક દેશની અંદર હરેક માણસ નેટવર્ક માટે ઘણો ખરો છે ને અટવાય જ છે. અમુક એરિયા એવા હોય ને કે જ્યાં એનું નેટવર્ક ફૂકતું ન હોય, કોઈ પણ દેશની ગમે એ કંપની હોય ને તો પણ ભલે. અમેરિકા જેવું અમેરિકાની અંદર પણ 30% જમીનનો એવો હિસ્સો છે જ્યાં તમને નેટવર્ક જોવા નહીં મળે. હા, અત્યારે સ્ટારલિંક છે એટલા માટે થોડો ઘણો ફરક તો પડ્યો છે, પરંતુ પહેલાં જે હતો ને હાલ એ બે હાલ હતો અમેરિકાનો, ત્યારે એને નેટવર્ક બધા એરિયામાં નહોતું મળતું. અમેરિકાનો એવો 30% હિસ્સો હતો જ્યાં મોબાઈલનું નેટવર્ક આવતું નહીં. ભલે ગમે એવડી મહાસત્તા હોય ને તો પણ ભલે, અમેરિકાની 30% જમીન ઉપર હજી અત્યાર સુધી નેટવર્ક આવતું નહીં. હમણાં આજકાલ મળ્યું છે આવવા થોડું ઘણું, બાકી અત્યાર સુધીનો રિપોર્ટ આ હતો. ત્યારબાદ છે 10મા નંબર ઉપર એફએમસીજી, કન્ઝ્યુમર ગુડ્સ. ભારત માટે ખૂબ જ મહત્ત્વનું અને ઓલ ઓવર વિશ્વ માટે પણ ખૂબ જ મહત્ત્વનું સેક્ટર છે. કેમ? કેમ કે વિદેશોની અંદર તમે જોવા જાઓ ને તો મોસ્ટ ઓફલી વસ્તુ મોંઘી છે. કેમ કે ત્યાંનો જે લેબર કોસ્ટ છે ને એ જ મોંઘું છે. ત્યાંનો લેબર જે કર્મચારી હોય ને, કામ કરતો હોય માણસ, એ જ તે મોંઘો મળે અને ઇન્ડિયાની અંદર એ વસ્તુ સસ્તી છે. લેબર કોસ્ટ ઇન્ડિયાની અંદર ના બરાબર છે. તમને ખબર જ છે કે ભાઈ ઇન્ડિયાની અંદર શોષણ થાય છે એક પ્રકારે. લોકો 12 કલાક નોકરી કરે છતાં પણ ઘર હાંકવાના પૈસા ન થાય. આ વસ્તુ તમને ઇન્ડિયાની અંદર કોમન જોવા મળશે. કેમ? ભ્રષ્ટાચાર, સિમ્પલ. અને એની એ જ વસ્તુ વિશ્વ લેવલે કોઈ પણ બીજા દેશની અંદર જોવા જાઓ ને તો એ સરખામણીમાં ઘણું ખરું સારું. હું એમ નથી કહેતો કે ભાઈ બિલકુલ પરફેક્ટ છે વિશ્વ લેવલે બધા દેશ, આપણે દેશને પ્રોબ્લેમ છે, બીજાને પણ પ્રોબ્લેમ છે, પરંતુ આપણી કરતાં ઘણો ખરો ઓછો. આ વસ્તુ સમજજો. હું કાંઈ ઇન્ડિયાને ખરાબ નથી કહેતો, નથી વિશ્વને બહુ સારું કહેતો, ખાલી જે હકીકત છે એ જ કહું છું. સમજવાની શક્તિ હોય ને તો જ વિડીયો જોજો અને તો જ સાંભળજો, કેમ કે આ વસ્તુ જ્યાં સુધી નહીં સમજાય ને ત્યાં સુધી તમને કાંઈ ખબર નથી પડવાની. અમેરિકાની અંદર અમેરિકન પ્રોડક્ટ બનાવો ને તો $100ની બને ને એની જ વસ્તુ ઇન્ડિયાની અંદર $50ની બનશે. એની વસ્તુ ચાઇનામાં શાયદ જો ક્વોન્ટિટીમાં બનાવીને તો $30ની બનશે. એટલો ફરક આવે. ક્યાં $100 અને ક્યાં $30 અને ક્યાં $50, આ વસ્તુ તમારે જોવી પડે. ચાઇનાનું વર્કર છે ને હજી ઇન્ડિયા કરતાં સસ્તું છે અને ખૂબ જ રિઝનેબલ અને સારું છે. કેમ કે ત્યાંના લોકો 12 કલાક 15 કલાક નોકરી કરે અને ખૂબ જ મહેનતથી કામ કરે, અને ઇન્ડિયાની અંદર લોકો 12 કલાક તો કામ કરે પરંતુ પ્રોડક્ટિવિટી ન હોય, કાર્યક્ષમતા કામની અંદર તમને ન દેખાય. ભલે 15 કલાક કામ કરે ને તો પણ ઇન્ડિયાનું અને ચાઇનાનું કામ તમે જોવા જાઓ ને તો ચાઇના આગળ નીકળી જશે. આ જ કારણ છે કે ચાઇના વિશ્વની બીજા નંબરની મહાશક્તિ છે.
ઇન્ડિયાને બનવા માટે 100 વર્ષ થાય ને, આ કહેવાનું કારણ જ ઈ છે કે ભાઈ ત્યાંના લોકો પેશનેબલ છે, અહીંના લોકો નથી. લોકોને ખાલી મિત્રનો ફોન આવી જાય તો પણ એ લોકો વયા જશે. અહીંના લોકો, ત્યાંના લોકો ફોન ઉપાડશે પણ નહીં ચાલુ કામે, અને ઇનફેક્ટ એને ખબર પણ નહીં હોય કે ભાઈ ફોન આવીને વયો ગયો. તો આ ફરક છે સૌથી મોટો. ચાઇનાના લોકો પ્રોડક્ટિવિટીવાળા છે. વિશ્વની ફેક્ટરી બનવું કે ભાઈ કોઈ પણ ટેકનોલોજી, કોઈ પણ પ્રોડક્ટ તમે વિકસાવો, તેની તે જ પ્રોડક્ટ તમારે ક્વોન્ટિટીમાં બનાવી છે તો તમારે ચાઇના જ જવું પડશે. એનો કોઈ બીજો ઈલાજ છે નહીં. અમેરિકા હોય તો પણ ભલે, ઇન્ડિયા હોય તો પણ ભલે, રશિયા હોય તો પણ ભલે, કોઈ પણ દેશ હોય, મોસ્ટ ઓફલી 80થી 90% ચાન્સ છે કે ભાઈ એને ચાઇનાની જરૂર પડશે. મિસ્ટર શી જિનપિંગને કોલ લગાડવો પડશે, એની વગર કામ થાય નહીં. ચાઇનાનું આ લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે અને એની સપ્લાય સિટી પણ એક્સલન્ટ લેવલ ઉપર છે. ઇન્ડિયાની અંદર તમે જોવા જાઓ ને તો કોઈ પણ પ્રકારની તમે પ્રોડક્ટ બનાવો તો જે વસ્તુ ઇન્ડિયા એક મહિનામાં પૂરું કરશે ને કામ, એની એ જ વસ્તુ ચાઇના 10 દિવસની અંદર કરી દે પૂરું. એટલું પાવરફુલ ચાઇના છે. આ વસ્તુ ક્યાંયથી નાની ન કહેવાય. એટલા માટે જ તે ઇન્ડિયા હજી ઓલ ઓવર વિશ્વ માટે ઓપ્શનમાં છે, પરંતુ પસંદગી નથી. એનું કારણ જ આ છે કે ભાઈ ઇન્ડિયા કામ તો કરી શકે, પરંતુ બહુ ધીમે કામ કરે છે અને કામની અંદર એની સપ્લાય ચેન જે છે ને કે ભાઈ સપ્લાય કરવાનું, અહીંયા ફેક્ટરી છે, અહીંયા માલ બન્યો તો અહીંથી અહીંયા પુગાડવામાં એને બીજા 10 દી જાય, અને ચાઇનામાં જો આ પ્રોડક્ટ અહીંયા બની એક દીમાં તો બીજા દિવસે અહીંયા હશે. એટલો ફરક ડિફરન્સ છે કે ભાઈ એક દિવસ અને 10 દિવસ on the spot China export કરી દે કે બીજા દેશોની અંદર પોતાની કાર વેચે ચાઇના દેશ, એટલી તો ઇન્ડિયા પોતાના દેશની અંદર નથી વેચતું, નથી બનાવી શકતું. એટલું પાવરફુલ છે ચાઇના. ઇન્ડિયા જેટલી કાર બનાવી અને વેચે છે ને એટલી તો કાર ખાલી ચાઇના એક્સપોર્ટ કરે છે, બીજા દેશોને ખાલી આપે છે વેચવા માટે. આ વસ્તુનો ડિફરન્સ ખૂબ જ મોટો છે. ઇન્ડિયાની ટોટલ કાર તમે ગણી લો અને ચાઇનાની એક્સપોર્ટ કાર તમે ગણો, ખાલી બહાર મોકલેલી કાર વિદેશોમાં વેચવા માટે, આ બંનેમાં તફાવત બહુ લાંબા ટૂંકો છે. આપણા દેશની ટોટલ કારથી વધારે જો એની એક્સપોર્ટ કાર હોય તો વિચારો એના દેશની અંદર એ માણસ કેટલી કાર વેચાવતો હશે. આ વસ્તુનો ડિફરન્સ તમે સમજો કે ભાઈ પોતાના દેશની કાર તો હજી ગણી જ નથી, ખાલી ઓલ ઓવર વિશ્વમાં જે પોતાની કાર વેચે ને એની વાત કરું છું, એ પણ 40 લાખ, 60 લાખ, અમુક કરોડમાં નંબર જાહે કારનો. Thank you so much for watching this videos and good bye.